ઓ સંભાળો પંચવાળો માતા એ હું વેળાની વેળાએ મારા બોલો ભાઈ, હું કેવું થાય તમારું? મનમાં ઘેરથી વાતો બીજી લઈને આવ્યા હતા. માતા સધી આઈ જગતમાં બોલીને બીજું બોલતી નથી. પણ કે ભોય બાવળો હલાવ્યો નું જરા બાપતો હવે દાવ થઈ જાય. નવ કરજો, દસ હોય ને આઠ હોય ને નવ શું તણી ઘેરથી ત્રણથી ચાર વિચારો લઈને આયા છે.
બનાય તું ન ઉડાડ કર.
હું જગતમાં સધી ભાળી રહી છું.
પછી બધી તારી
હું જગતમાં સંગના વાદોની સધી છું લ્યા.
ખાઈ જા, મોટલી નહીં ખાતો.
મારે નહીં ખાવી.
ઘેરથી એક વિચાર તો ધંધાનો તો કાલે નોમલ છે ધણી. હું કદાચ હમીર કકુની માતા સધી શીકોતર ધૂણું છું. ભણે તારા પેટમાં હું પડ્યો, મનમાં હું પડ્યો, હું સધી જોણું છું. ભાઈ બોલ, મોઢવાળી માતા છું.
કઈ દો તાણ દોણતા હોય તો તો જે કેવું હોય.
સાચી વાત બહાર કાઢો મોના માતા. ઓ માતા સંધના વાદોની સધી આવી. એ ભગવાન જોતા હતા. એ ભગવાન, એ આ ધણી અરે માતાનો રોમા ધરસ. એક જો ઘેરથી નીકળ્યા હોય, કોણ ગાળો બોલી હોય, હું હોય બધી મને ખબર હોય. કોઈ કહેવું હોય કહું, ના કહેવું હોય ના એ કહું. ભાઈ હું માતા સારું લઉં છું. હાથી અડે તો કૂતરો ભાઈ તો હાથી પરત પડે ન. એ વેળાએ મારો સધીનો રોમા ધરસ. હાથ કરજે તે જગત જા, દુનિયા જા, જગત ફરે, દુનિયા ફરે, અને મારો સધીનો બોલ્યો તો અવળું છે. જો મારા કહેવામાં રહી શકો તો રૂપિયાનો પ્રસ્થાન
હવે ભાઈ જગ્યા જ રોકાય છે હું.
તો તો ધણી જગત ફરજે, દુનિયા ફરજે, તમારી શિકોતર સકન તમને કયો ને.
પણ બોલા મત, પેલો બહુ મારે પાસે.
પણ મારા મેન શિકોતર નો આતો જાતો શિકોતર ને બહુ માનું છું, શિકોતર જ માનું છું બહુ. પછી મેળી માતા સકન પછી એક પર ભાર્યું જગ્યામાં હોય કે બાર હોય ધાણોતી જવું શોખ છે લે.
મો કોટ કંઠના દાડા એ કકુ હમેને સધી લ્યા. બોલું એટલું ના હોય તો જગતમાં ધૂણવું લાજ. પાછા ધણી ઓ ભણના તારો ઘર વેરાઈ જાય મો બારની જહુનો હાથ છે લ્યા. બારની જહુ તમારો ખેદન મેદન કરવા આવી છે. હું કહું છું એમના આનંદ ભરજો પા ઉત્સવમાં આવીને પા હશે ને હોય તો જ કહેતો, ના હોય પાછું આવજો.
બહારની જ છે.
ધણી મો તમારો હક ના લાગે, લાગે કે ના લાગે
ના, બહારની
તો એમ હું જવું કહું છું, એ જવું તમારા બંધાય છે લે.
એ
કેમ બંધાશે? તમારી પેલી જગ્યા જોઈ હતી, તમે પેલા અગરબત્તી કરતા કે ના કરતા?
ના,
કોઈ કરતું?
એ તો અમાર
મને બધી ખબર છે, મને ખોળવાની જરૂર નથી, પણ એ દેરો મને કહી રહ્યું છે અને હું કહી રહી છું અને સમય કહી રહ્યો છે અને ખેતરમાં બેઠી છે અને તમારા બાજુમાં જ છે તો સંભાળો. એટલે જમીનની વાત છે એટલે મને માતાને કહી દો, જમીનની જો વાત છે એટલે આ ભણના તમારે કેવું ન તમો માતા આઈ રાજુયા વધાવો થાય ઓનલાઈન ચાલુ કરો. આઠ નત કરજે, આઠ જ જીજુ ભાઈજી ચાલુ કરો. એ દાવ કર, હાથ કર, આઠ નત કરજે. કેટલા આવ્યો પાકા? ભાઈજી ચાલુ કરું ના કરું? લે મારા બધા આવાજ છે. આઠ જ છે ના પાડે બધા મારા છે. કરવા જો કરવા જો આઠ કરવા જોઈએ, નવ કરતા ના પાડે. નવ શું કાકા? એ ભાઈ બોલવાળી માતા છું, મનમાં બોલું લે છે ભાવાળો એવું કહું છું લે, જમીન ધળતી રાહી કા પોચ વર રાહી ઈમાં થોડો ઘણો ડખો છો કા નાચો છો ભાઈ? હું માતા સધી છું લ્યા, જીજો ફાઈજી ચાલુ છું. આ તો મોબાઈલ જેવું નેટવર્ક છે, ચોખ્ખી વાત છે. હું સધી એવું કહું છું, ઓમાં ઓમાં ધણીનો મન દુઃખ જો લ્યા, એ તમારા ધંધામાં નળે. શું કહું છું ના તારા જે નળે ને તો ભગવાન નળે. તમને જે નળે છે ભગવાન નળે છે.
ભલે રાખી હતી કે જમીન એ રે કે મારે પાછી લેવી પડે, કોક મમ્મી પપ્પા રાખી હતી કે એ રે કે પાછી આવે અમારા ઘરનો જ હતો.
હા હા, હા, તે પાછી આલી નથી આલી.
પાછી આવી હતી, બાર મહિના પાછી તો પાછી આવી.
માતા છું, ફોન વગરની તો માતા છું ને, મૂડવાળી માતા છું.
સાચી વાત છે.
અને મૂડમાં આવીને જો બોલી દઉં ના બનાવો, મારું નામ તને જગતમાં જાજો, તમારી મેલડી શિકોતર તમારી શેટી ખાઈ જઈશ, એટલે આ ઘરની વેળા આવી છે.
આના
તમે તમારા હારું કરવા ગયા, તમારા ઘેર ભૂંડું ચૂલ્યા, તારા ભેળું રહી તારા દોસ્તારે તને દગો કર્યો છે. હું સધી આઈ, તને ખબર નહીં હોય, હું માતા જોણું છું. કેવળ ભેગું પૂછું જ ભાવ. હમણાં વેણી વેણી દાળ એક સાઈડ કરજે ને ઘઉં એક સાઈડ કરજે. ગોળ બટેક બોલું છું, સમજ પડે? તારા દોસ્તારે તને દગો કર્યો, તારા દોસ્તારોએ તને દગો કર્યો, મેં ને તારા દોસ્તારોએ તને દગો કર્યો. અને ભેરું ફરનારા અને ભેરું રહેનારા વાતો લઈ જનારા એ હું માતા કઈ રહી છું. નોમ કેવો તો નોમય કહી દઉં, ગોમ કેવો તો ગોમય કહી દઉં, પણ કોઈના વેમ ગાલતી નથી. તે આ બધા વખા બોલ, શું કરશો? વખા તો મટાડી દઉં, જે નસીબમાં ના હોય એ લાવી આલું, પણ જે તું માગીએ તો ભગવાન કહેવું તો લાવે, નકર નહીં લાવું છું, હું કહું છું પણ ધણી આ વધાવો થાય તો જ કરજો ભાઈ. હાથે છે એટલે હાથ બન્યા કે ના બન્યા, હું જગતમાં સધે ગણતી આવું કે ભાઈ મન મેળો તો રાગ તૂટી ગયો, ભાઈનું મન દુઃખ દુખાવા મળ્યો, પેલી શીખોતર ના ભાઈ કાયો થઈ ગયો.
બધાને લેવા પડતો હતો, હું જ એકલો જ નહીં આવતો.
લે આસુ હોય તો આ ભરજે, ખોટું હોય તો પાછું આલજે. થયું છે ને તે કહી દઉં સુખું, કોક છોકરી માટે તારે મન દુઃખ થયું અને શિકોતર ઉપર તું કાયો થઈ ગયો છું. હું માતા કહી દઉં છું, શિકોતર ઉપર તું કાયો થયો છે અને શિકોતર નું મોનીને બેઠો છું. મોન્યું છે કોઈ? યાદ છે એમ ના હોય શિકોતર નું મોન્યું છે? યાદ છે? અને હું પેલા નહીં કહી દઉં પાય જા વેળા વેચાઈ ચલી અને તારા ધંધે પોણે સારું થઈ જાય, ભગવાન સારું કરે. કે આ લીલો હું બધી ઊભી રહું તારા ધંધામાં કદાચ તને ઓછી ઘેર જાય એ ના પૂરું તો જગતમાં મારું નામ અમિત તપુની શક્તિ ના કહેવાય. પણ મટન દારૂથી શેતું રહેવું પડશે તો બાધા પાડો તો મટન થી શેતા રહેજો આખા ઘરમાં હો ભાઈ. પણ એ ભગવાન વાત કરે છે.
એ જો તમે બે અગરબત્તીની બાધા આજથી આગળ તું લેજે. હું કહું છું, આજથી બે અગરબત્તીની આગળ તું લેજે. અને જગતમાં જો કદાચ કોઈનો દાડો ના હોય, દાડો ના લાવું, મારું ભગવાન તારા નસીબમાં એક વસ્તુ ન હ, પણ તો ભગવાન રજા છે અને તો એક દાડો સમય પણ છે. અને તો જગતના ગમે જેટલું હોય આડિયા હોય કે ગમે જેટલા ભેળા હોય, મને કોઈની કોઈ ખબર નથી. પણ જે દાડે સમય આવશે કોનમાં કહી દો ધણી આટલું કરજે, જો એથી ઉપાડીને હોય ના લાવું તો જગતમાં હું હમીરની માતા ટળી જાઉં. હે ભગવાન, ધણી ધણી ઘણા દોસ્તારે હારું ના એવું કહીશું, જાજી દોસ્તી હારું ના, એક દાડો આડી આવશે એવું હું સધી કહી રહીશું. મને કોઈની શરમ નથી. જાજી દોસ્તી હારી ન, એક દાડો આડી આવશે હું માતા સધી કહી દઈશું. જો આટલું કરજો, જ્યાં ભગવાન તારી જવું ના નોમની બે અગરબત્તીની બાધા લેજો. ચાર રવિવાર ભરવા પડશે. જાતી તાર ખબર નથી ઊંચી કરાવવાની અગરબત્તી જો કરો એમ તેના બાર ગામમાં જઈ ખેતરમાં જઈને કરજો, પણ બે અગરબત્તી ચોક ઊંચી જઈને કરજો કે આ બે અગરબત્તી કરી તો ત્યાં ધીરો નવ મહિના જેવો હતો નથી. હું માતા કહી દેજો મજા તો મારે તો ખાલી દીકરાનું બોલવું. બોલો ભાઈ, પછી આયા છે ભાઈ, ફૂલ આપવું છે, ગાડી લાગી એ છે. આ લડાઈ મારા આવો આવો તારા આટલું ગણી હાલું એ દસ નથી તારી છે મેલડી, તારી શિકોતર કઈ રહી છે, તારી છે કઈ રહી છે, શિકોતર કઈ રહી છે, તારી પડખે રહેનારી મેળી કઈ રહી છે. પછી તો ગુગનામો અંઘાત કરી ફરતો છે, પણ તે તારી સદીના ગમ્યું ન થાય કોમ કર્યું છે. હું કરે મને કે ને તારી સદીના ગમ્યું ન થાય તે કોમ કર્યો છે લ્યા. અને આ તારી સદી અવળું ફરીને ઊભી રહી છે.
ચા ઉભો ભાઈ પીધે જોઈ વિડીયો ઉતારે છે.
જગતમાં બોલું કોમ થાય છે, પણ તારું જ નતા થતું. તું તારી સદીનો ચોર છે લ્યા. હું કરે હું માતા કહું તો
ચા વેચો લે, ચા વેચો.
તાર પોતાનું લાગુ
બસ બસ.
વેળા મારી આવેલી છે. મારા સધીથી કોઈ શેઠું નથી. પણ તો પછી રાત દાડાની ભુવન છે ભાઈ. બસ આવો પૂરી કરવા વાળી માતા છું ભાઈ. એ બોલો છું નાના સીધો તો જગતમાં મારું નામ અમીરની માતા.
તમારો અડ્યો
તો તારી ગાડીમાં હોત તો તારી સધી તારા ક્ષેત્ર પડી હોય, માફ પડી હોય અને જગતમાં હું માતા પકડી લાવતી હોઉં તો તારી સધી પા કોમ કરાવતી હોઉં તો ભગવાન વધાવો જોવા દે.
તો મારે શું કરવા
બાર નથી પૂછે એવા દાવો કરો લ્યો. નથી કરતું વધાવો કરો. તારી સધી કોમ કરતી તે ધણી એવું કહું છું લે, સધી તમને કઈ જીતું પડ્યું?
ના લઈને ચા પીએ ના લાઈનમાં ચા પીએ.
કેમ કઈ પડી ગયું?
આખો દે એટલે પડશે.
અલ્યા ડખો ન થઈ તે હાથે કરીને હાથ પગ ભાગ્યા. સુમો વેળાની સધી કઈ રહીશું કે સધી ન નતું ગમતું એ તે કોમ કર્યું છે. સધીના ઉપર વટી ગયો તો લ્યા યો તેરો લડોય છે. ધણી હું હાલવા જઉં, લાયેલું હાલવા જઉં કપોટનો ન્યાય હાલવા જઉં? લાઈન તો હાલી દીધું, ફાઈનલ રાખવું તું કે દાડો તો. અલ્યા ના કરો એવા ભુવા કોમ કરો, પછી દીરો ખાઈ જોઈ કે ના ખાઈ જોઈ. ભાઈ હું તો કઈ કોઈ પૂછ્યું ના પાવ.
તમારી દયા પૂરા પૈસા આવવું પડે કે
એ તારે વધાવો પડે નથી થયું ફાંસી ચાલુ થયું. તારી વાત ના મળી તો મારું નામ અમિતની માતા નહીં. એ વધાવો તાર હાથ કરજે, સોનક કરજે. સ્વચ્છ કાઢવું તો બહાર કરવા દે, કાઢવું તો લે તાર વધાવો થઈ જાય.
કાઢવું જ પડે ખરા. હવે તો ચાલુ જ પડે.
ના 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 પાડતી લે વધાવો. તારી આપણું વાત પીવો હાથ લગાડો. તારી આપણું આટે પીવો બીજું કોઈ ના મળે. હાલ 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 કહું તો શું તમારે આપણું જગત જગત છે, દુનિયા છે, બે રંગી છે. તારું મને તારું થઈને તને ડખો કરી ગયું ગોડા.
ચાલો મારી
હું વેળાની છે ધીયાઈ હાથું ખોટું. તારું મને તને ડખો કરી ગયું. તું એમ તારી સધી ના શેટું પડ્યું લે. તારા ભેળું રહેતું, તારા ભેળું ખાતું ને પીતું અને મને ફરી ગયો, તું એક થઈ ગયો. કોણ હતું લે? હું વેળાની અમીરની સધી આઈ.
આપણે તો
ભાઈ જા, તાર તારી વેળા વિખાઈ હોય તો બસ વગર થાય.
પછી એક થઈ ગયો, જુદો થઈ ગયો, જુદો થઈ ગયો. હવે સતી જો જાય લે બધા ખાવાય તારે જા તારી સતી આજ તો રિહાઈ ઊભી છે અને પમણે ચાર વાગે તો ચોખ્ખું કરીને તારી સતી તો મત અને તારી મેરડીને તારા ગોગને તારી શિકોતરને સોય જવું માતા ચાલે જો તારી જવું ને પડી કદાચ પાવન બજારમાં કદાચ તો કદાચ તારા જોર હાથતા તો ફાડીને બહાર ના લાવું મારું નામ યાદ ના. હું કહું છું તારી માતા તું જોર છે પેલો તો લે હવે તારું કામ થઈ જતું તારી સતી કરતી હોય તો વધાવો થાય. લે તારી સતી કરતી હોય માન ના કરવાનું. ચોખ્ખી વાત છે. સવા વધાવો ભાઈ તાર મારો ભગવાન વધાવો કરશે એમ વેળા હતી અને આજથી કમ્પ્લેટ એક એક રવિવાર ભરી હશે. ભાઈ તાન ચાર રવિવાર ભરતા ભરતા તારા હાથમાં તો ગાડીની જીવન ના પકડાવું મારું નામ છે ના ભાઈ. ચાર રવિવાર ભરતા ભરતા તો તારી પોતાની ગાડી ના લવરાવું તો જગતમાં મારું નામ માતા ના કહેવાય. લે એ હું માતા જવું આવી લે તો જબાળો પીપળો મારી જવું ના આવને રામ રામ લે. તો જગતમાં ચાર રવિવાર આવતા આવતા તો તારા હાથમાં ગેવંડર ના પકડાવું તો જગતમાં મારું નામ જતું નહીં. પણ આ ઓછા જોર થઈ ગયા ને હવે મને પૂછવા આયા એટલે કે ઓને હું બોલું એવું બોલતી પાય અને હાથે કરીને ખોઈ છે. તે એક ભાઈ રો અને સોળીઓ વસ્તુ એવી રીતે માથા ખોવાય છે. ભગતો ને ભલે ભલે છેતરી જાય છે. ભલે ભલા ભગતો નાહી ગયા આ બે વસ્તુ તો હાસુ ખોટું તો જા ભાઈ હું કીધું તો મારો ભગવાન
હા, સાચી વાત, સાચી વાત.
બોલ ભાઈ, મને ખબર નહીં, આપી દીધો.
તે તો તારી માતા જો બાધા લે પાલવતું હોય તો દોઢ થાય ને થાય ના લે રાખ.
એટલે હું ગમે તે હોય, હેડ મોરિંગ કરીને પૂછી લઉં.
તો પાલવતું હોય તો
એમ તો પછી આવીને કહું, શાંતિ રાખ.
તે ના પાલવતું તો દોઢ આવે.
હો, હા હા કહું. હા હા,
તો દા મારો ચાર હજાર ભજન મારો ભગવાન ખાલી બાધા જોર ન તારી માતા ન પાલવતું.
કેમ બાર એટલે મતલબ કેમ બાર એટલે?
હું એલ પેલ માતા નથી ન પૂછી હું કહું છું તે ચાર હજાર ભરીને ચાર હજાર ભરતા ભરતા તારી અંદાજ તારી ઘેર ના લાવું મારો કોણ તા ભગવાન ના.
હા, ના ના, એવું નહીં.
બોલો ભાઈ બીજો
હા, હું તને મળું બોલાવીને, ટેન્શન નહીં લે.
મેલજો તમારો મેલ બોલો હડો.
આપી દીધો.
પણ આગળ આવીને બોલો તો
કલ્યાણ થઈ ગયું મને લાગે.
હા,
બોલો.
કોણ સમજો?
માતાને રવિવારે માતાજી
ભાઈ એ તો તાણ હવે વગર ના કીધું
મારા એ વસ્તુ બહુ ખરાબ છે.
શું
ના કરાવે
હા તમને એવું કરજે તો
બે નહીં લાગે.
નહીં તો કરાવવાની થાય.
તો ભરાય થતા હોય દોઢ થાય ભાઈ ભલે દુઃખ મટાય.
જો આમાં નંબર લઈ લે મારો.
ચોખ્ખી વાત છે.
તારે પૂછી
તો ભાઈ દુઃખ હોય એટલે ભૂવો એ મટાડી દે.
લેવા સોરી ભાઈ, શ્રી રામ શ્રી રામ શ્રી રામ
ગાળા આવજો ભાઈ વાત વખત તો શિયાળો છે ભાઈ ઊંઘવાય ના જોવે.
એનો નામ આવશે.
ચોખ્ખી વાત તો હોય તો તો કમા મજા બોલો બીજો.
ભાઈ હમ
એ ફળા એમને લેવા દેવા ના, પણ મટી જાય એનું લેવા દેવા. આ શું ભાઈ શું કહો છો? અપ્પુ તું મટી જાય તો કહું, ના કહું એવું માતા છું. એ લેવા શીખો તને પકડી દો, જરા પકડી દોડ થઈ જાય તો જગતમાં ના મટાડો તો મારું નામ માતા જવું ના કહેવાય. જો તારે આવતા રહ્યા તો કદાચ કમ્પ્લીટ દુઃખ મટી જાય, કમ્પ્લીટ બીજી વગર થઈ જાય, હું કહું એટલું બધું કરી દેજો. આવતા રહે તો કમ્પ્લીટ ફરક પડી જાય તો જ, નકર નથી નોંધ કરજો તો કમા બધા. બોલો ભાઈ, બોલો.
ઘણું
પૂછવાનું ખરું બીજું?
સારે
તો આગળ આવો, ઓય આવો, ઓય આવો, રાડો.
હે ઘેરે કેટલી
અરે ભાઈને કહેવાય
ગયા રવિવારે આવેલો હતો
વચ્ચે ના થાય ઓમ ને કર. હા વણ્યો.
એ મારી બોલો ભાઈ.
ગયા રવિવારે આવ્યા હતા, રવિવાર પહેલો પગ હોય ને એટલે બાધા પાડી બીજે બીજા કોઈ લેવાનું એટલે એના રવિવારમાં આ નેક્સ્ટમાં જો એ બીમાર થઈ ગઈ, દુઃખ કર્યું, પ્લસ હાલ મતલબ પૈસા ટકામાં બરાબર છે, પણ થોડી તકલીફ જેવું.
મેં બાધા પાડી એમાં જ એમ થયું,
એટલે એવો કોઈ એવો સવાલ નહીં, પણ આ પાડી છે મને આવી રીતના એ લોકો છોકરાને માટે ફરક આવે
તો એમાં જ એમ થયું દોઢ થાય, જણન થાય ભાઈ.
એ કહેતા કે માતાજી પાથરી મૂકી છે, એટલે આપણે વિચાર.
કે કરમની ગતિ હોય ને આવે તો મને દેવાનું
જનાને જે બી હોય ઉતરાય લે, પણ ખબર પડે જે કોઈ ટકા ટકા તો મજા આવે.
હોય તો એટીએમ છે, ચકાચક કાઢું આ
ના, કે ભાઈ વાત સાચી વાત છે, પણ એમ કે જો હમણાં કેવું ખબર આના કરતા હમણાં ગેસ થાય, પૈસા હમણાં ભરે, એકાએક બીમાર આપણે કેવું થાય થાય તો ખરા, માર તો મારી ભાષામાં ખરા.
ભાઈ શાંતિ રાખો લે.
થાય તો ખરું કે પચાસ હજાર જનો લાવ્યો તો થાય તો ખરું કે પૂછવા તો પડે તો આવે છે.
હમણાં લાયા પૈસા હું જેમ તેમ તેમ ભરે મારે મત જાણે અને કાંઈક બીમાર થઈ ગયો એમ તો કે એમ જે બી બીમારી કુદરતના ઘણી ભગવાન શક્તિ પણ આપણે કહીએ તો ખરા ને.
હા, પૂછવું પડે. હવે તો
લે વખતે જાય દોઢ થઈ જાય
હા,
કદ્ય મારી મેલડી ટોટલ
સાચી વાત છે. તો બાધા રાખી નથી કોઈ નહીં કહેતો આપણે આ વખતે પૂછવાનું જરૂર ના હોય. તમે તો દોષ નહીં આવતો કોઈ
જા જગતમાં હોય તો જામાં હોય મેળાની હોય આ ભગવાનના ભૂલે ને કદાચ બોલું એટલું આપણે તો મારું નામ માતા નહીં કહેવાય. જા ગયા જા તો તો એનો વતન નાખી જાય, મારું નામ માતા નહીં ભાઈ. જા બોલ બીજું શું કહેવાય?
બીજું તો તમે કીધું હવે પરીક્ષા આવે છે, પેલા કે પરીક્ષા આવે બીજું કર્યું
એ જા બે અગરબત્તી કરું છું બે અગરબત્તી બંધ કરજો વગર જો બે બાધા વગર જો હારું કરું તો મોંજે હું માતા જવું ભાઈ લે નકર નત મોંજે હું વેળાની રખાઈ ના હું
આપણા મોં બેઠા
ના ના,
માતા છું લે. એ મોટાડો ના ઢોલિયા ઢોલી નો દેરું આયુ લ્યા. જગતમાં મને શતરાવા વાળા તો જગતમાં પેદા થાય લે, હું દાયણોથી માતા આઈ લે. જગતમાં તો સાવી ના કરું તો જગતમાં મને ગણે કોણ? હે ભગવાન, શું કહું છું લે યાર? હે સભાવાળો રાત સારું થઈ જા, બધા થઈ જા.
વિશ્વાસ નહીં.
જગતમાં સારું બનાવી દો. જગતમાં બોલું છું ના બનાવી દો તો મારું નામ માતા ના કહેવાય, એવું મારો ભગવાન કહી દઉં છું. જા ખમા મજા. બોલો ભાઈ બીજું હું ભાઈને બોલો ભાઈ હું છે એટલે પૈસા ટકે ભાઈ મોદીએ પૈસા એવા જ આપ્યા ભાઈ, હું શું કરું આખો દાડો તો કારણ મોદીએ એવા પૈસા જ આપ્યા ને મારા છે પછી હું શું કરી હું તો
ભાઈને ના, આ ફેરી કેવું ખબર?
એ બંધ થા.
કારણ કારણ
હવે ના હવે ના આવક આવક વધારે જાવક વધી જાય.
રોજિયા બંધ થતું નહીં.
બે એક જ કુટુંબમાં જુદો છે.
ના, આ ઠાકોર હું મારા છે
હે ભગવાન, હેરો હેરો
કરવા છે પણ હમું નહીં ઉતરતી એમ.
ના ઉતરા ભાઈ, હું દવા
તાર તો હોવું જોઈએ
એટલે ભાઈ એ તો કીએ તો હોય ખબર હોય, બેહવા તાણે ખબર પડે કેટલો જવાબ આલવા પડે છે. તમે કોઈ કોઈ ભણવું ભણવું સહેલું છે પણ આ કરવું અઘરું છે, સમજે? જગતમાં અલગ અલગ કહેવું અને દુઃખ મટાડો કોઈ નાના છોકરાને કે તમે કહો ફટ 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 કાઢી ના લ્યો, ન કાપલ્યો કાઢી નો આવીએ.
ના ના,
આ ગાદી પાંચ મિનિટ બેહો તાણે ખબર પડે શેમનું ઠકવું છે ને શેમ છે. એ દોઢ કરે છે ભગવાન.
પાંચ મિનિટ આ ગાડી.
જબરો હોય.
હા ભાઈ, દેવગતિ છે, શું કર્યું? તારી સજી માતા છે લે. દેવગતિ છે કેમાં તને દુઃખ છે એમ કે? હમ
મારો મારો ગોટો બંધ શોધ્યા
કે ઘરમાં તું મોટો બીજા છોકરા બાપુ બાપુ જો કાલ હું કહું તાર બાપુ નહીં કરું તો બોલ.
મેં કહું હા થઈ.
તાર પપ્પા એમ પૂછીને આવી જાય, તાર પપ્પા એમ કમ્પ્લીટ પૂછી અને કે માં હોય હું બાધા લઉં છું, તાર મમ્મીને બધો પૂછજે, પછી આવજે, નકર કાલ વળી પાછો ક્યાંય તો છોકરા કહે તે છોકરો ભોગવા. ચોખ્ખી વાત છે.
કોઈ તરી હોય જોઈએ.
હા, તો ખમા મજા
ઘરની સતીની
ભાઈ. એમને ન કહું બાધા કર્યા વગર, આ તો ખાલી તમે પુરાવો આવ્યો.
મમ્મી મમ્મી પપ્પા ગયો હોય.
કે બહારનું જે દેરું અળકાવ્યું તમે લાયા છે ને તો બોલી કા ચોખ્ખી વાત છે. હોય તો ઓનલાઈન છે, પણ આ બધું તમે કહેવું નથી, સમજો? જો તાણ બધા ઘેર પૂછીને આવજો, મમ્મી હું બાધા લેવા જાઉં, પપ્પા બાધા લેવા જાઉં, તમે મારા ભેળો ઉભો રહ્યા હોય જે નીકળશે તો આવજો, નકર તમે તમારા ઘેર ભલા હું મારા ઘેર ભલી, એમાં કોઈ નવાઈ નથી. જો તમા મજા ઘેર પૂછીને આવજો. બોલો ભાઈ, બીજા બોલો બોલો બોલો. બરોબર બરોબર કરી દઈએ ના આવે ના કરી દેવું હોય તો વખત થઈ જતો તો દોઢ થઈ જાય.
એકદમ મત જજો.
એટલે વધારો લે તો દોઢ દોઢ મારે તો વખત થઈ જતું હોય, કદી દુઃખ ના થતું હોય તો આ શું કરું?
તારી પેલી
અને આ કોને
આ વસ્તુ
લાઈન ગયો લા.
બીજું કોઈ બંધાતું નથી.
ઓય
પકડું કે પછી મારે
માતાજી માં કરી દી.
અને હું પછી આપી દઉં.
એટલે તો લંબાઈ તો વધારે ચાર રવિવાર પટમ કરી તો હવે તમારે ઉપાય તો થાય જ તો ભાઈ.
હું નવો બકા નથી. આપું તો ના ચાલો મને તો પાછી આડો કના પહેલા હું તો ગુરુ દરે
ચાર રવિવાર હું કાલે હવાર વાળવા આવું પછી બુંદે પછી ચાર રવિવારનું વધારે કીધું છે. બોલ, ઉપાધિ તો થાય જ કર.
એ ગુરુ તો દરે
પેલા વચમાં લપકો કરે છે કે બીમાર થઈ જાય છે.
હું અહીંયા દે.
બસમાં તો લપકો ના કરતું હોય ને માતા લઈને ઊભી રહેતી હોય. શું કહું છું, કદાચ તો ગુણનો ફરક પડે, ચાર રવિવાર જો મને કમ્પ્લીટ નખવાય દુઃખ ના થાય તો મનું જ ના તો દોઢ થાય, એક જ દોઢ થાય મારી માતાનો ભગવાન તરીકે.
ચિંટુડી.
ચિંટુની વાવ.
પપ્પુ એ પપ્પુ.
હા, પોસ્ટીના કમા વહત હોય.
ની ઊભું રહે તો દોઢ આવે. જુદું વાળવું પડે.
એ વખત થઈ પડે પછી.
હું એક જ થઈ પડશે.
હા.
લાઈન હવે તમે લઈને આવ્યા હતા તો હાય નકર ના હાય.
એ વરસાદ વરસાદ બે થઈ જાય. બે બે.
બોલો.
વાહ.
આમ કમ્પ્લીટ થઈ જાય છે. જો વચમાં હપ્તો કમ્પ્લીટ થઈ ગયું.
આવે.
પેલા રવિવારના આખરા દાડા જ પૂછ્યું અને આ એક કાલની પમ દાડે જ્યાં બે દાડો પહેલા પૂછ્યું.
ચેન્જ કરી આપો, બીજું હું બધું મને તો હું એમાં ખબર પડે છે.
મારે ઊભું રહે તો મોડું થાય. ઊભું રહે. ઊભું રહે.
એવું હોય તો બસ તાણ હવે.
હું તો પેલી બૂન માટે કહેતો બીજું કોઈ એ મારે હું જાઉં મસોણી મેળી માતા લઈને તું ઊભી રહે, મસોણી લઈને ઊભી રહે તો તોડ દોડ થાય ને થાય.
બાર દાડા ભેગા થઈને માતાજી બાર દાડા ભેગા થાય.
બોલો બોલો.
ગુરુવાર બાર દાડા ભેગા.
તો દોઢ થાય મારી.